આપ સૌના મંગલમય જીવનની શુભકામના. ઋષિચિંતન ચેનલમાં આપ સૌનો હાર્દિક સ્વાગત છે. આવો ગાયત્રી મહામંત્ર સાથે સાથે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. યુવા ક્રાંતિ પથ, લેખક ડૉક્ટર પ્રણવ પંડયા. અધ્યાય વીસમો, આખું વિશ્વ બને એક વિદ્યાલય. વિશ્વવિદ્યાલયોમાં યુવાનોને પ્રેરક વાતાવરણ મળી રહ્યું નથી. અહીં તેઓ પોતાનું અધ્યયન અને જીવન યોગ્ય રીતે નિખારી શકતા નથી. અહીં કંઈક એવું પણ થઈ રહ્યું છે જે ન થવું જોઈએ અને ઘણું બધું એવું નથી થઈ રહ્યું જે કરવું જ જોઈએ. આ દ્રષ્ટિકોણ એ દરેક વ્યક્તિઓનો છે અને એમનામાં રાષ્ટ્ર અને રાષ્ટ્રના યુવાન દર્દ અનુભવવાની શક્તિ છે. વિશ્વવિદ્યાલયો પર રાજનેતાઓની ગીધ દ્રષ્ટિ હંમેશા છિટકી રહે છે. સરકાર બદલાતા જ સંબંધો બદલાઈ જાય છે. રાજનેતાઓ માટે વિશ્વવિદ્યાલયોમાં ભણતા યુવાનો કાચા માલ જેવા છે. તેમનામાં તેઓ પોતાના પક્ષનું ભવિષ્ય જુએ છે અને અહીં વિકસી રહેલા યુવા શક્તિને તેઓ પોતાના પક્ષના કીચડમાં ડૂબાવવા માંગે છે, પછી ભલે તે એમ કરવાનું પરિણામ ગમે તે કેમ ના આવે. આમાંથી કેટલાક રાજકીય પક્ષો એવા છે કે જેમને ભારતના પવિત્ર અતીત અને ભારતીયતાની ગરિમા પ્રત્યે ચીડ છે. તેઓ આને સાંપ્રદાયિકતાનો પર્યાય માને છે. કેટલાક રાજકીય પક્ષો એવા છે જેઓ આ પવિત્ર અને પ્રેરક ભાવનાઓનો પોતાના રાજનૈતિક ફાયદા માટે ઉપયોગ કરવા માંગે છે. બંને પોતપોતાની રીતે યુવાનોને આકર્ષે છે. શિક્ષણની નીતિઓને, અધ્યયનના વિષયવસ્તુઓને માનવાની રીતે તોડે મરોડે છે. ભલે તેના પરિણીત ગમે તે રહી હોય, ભલે તેના પરિણામ ગમે તે રીતે મળવાના હોય, તેમને હંમેશા પોતાની સરકાર સાથે સંબંધ હોય છે કે નહીં, યુવાનોના ચરિત્ર અને જીવનની ગુણવત્તા સાથે. આ વાત ગમે તેટલી કડવી ઝેર કેમ ન લાગે, પણ સમયનું સત્ય આ જ છે.
જમાનાનું યથાર્થ એ પણ બતાવે છે કે હાલના કેટલાક વર્ષોમાં રાજનીતિજ્ઞોની જેમ વ્યવસાયિકોએ પણ વિશ્વવિદ્યાલયો અને શિક્ષણ સંસ્થાઓ તરફ પોતાની નજર નાખી છે. પોતાની ધનશક્તિનો ઉપયોગ કરીને તેમણે યુવાનોને લલચાવવાનું શરૂ કર્યું છે. આ ઉપક્રમના કારણે કેટલીક વ્યવસાયિક શિક્ષણ સંસ્થાઓ બિલાડીની જેમ ફૂટી નીકળી છે અને જોવા મળે છે. વધારે ધન કમાવાની નીતિને કારણે તેમણે શિક્ષણ સંસ્થાઓને પોતાના વ્યવસાયિક પ્રતિષ્ઠાનમાં બદલી નાખી છે. તેમના અનુસાર ધનના સ્તરે ઉપર ઉઠવું જોઈએ અને જીવનના સ્તરે નહીં. સંસ્કૃતિ અને સંસ્કાર સાથે એમાંથી કોઈને કોઈ લેવા દેવા નથી. આમ તો તે માટે રાષ્ટ્રભક્તિ અને યુવાનોનો જિંદગી સાથે જોડવાનો આવેશ જોઈએ, જે પહેલાં ક્યારેય દેશના દીવાનોમાં જોવા મળ્યો હતો. આ અનુસાર ગોપાલકૃષ્ણ ગોખલે, મહાદેવ ગોવિંદ રાનડેથી માંડીને બાલ ગંગાધર તિલક, બિપિનચંદ્ર પાલ, લાલા લજપતરાય જેવાએ પોતાની શિક્ષણ સંસ્થાઓ સ્થાપી હતી. મહારાષ્ટ્રમાં ડેકન એજ્યુકેશન સોસાયટીએ કેટલીય કોલેજો શરૂ કરી. ત્યાં ઉત્તર ભારતમાં ડીએવી આંદોલનની શરૂઆત થઈ. બંગાળમાં બ્રહ્મ સમાજ, સ્વદેશી આંદોલન, રામકૃષ્ણ મિશનને શિક્ષણ સંસ્થાઓ સ્થાપી. રવિન્દ્રનાથ ટાગોર દ્વારા શાંતિ નિકેતન, મહામના માલવિયાજી દ્વારા કાશી હિન્દુ વિશ્વવિદ્યાલયની સ્થાપના આ જ ઉદ્દેશથી થઈ. સ્વામી શ્રદ્ધાનંદના ગુરુકુળ કાંગડીનો પણ આવો જ પવિત્ર ઉદ્દેશ હતો. આ બધા જ આશય યુવાનોને પ્રેરક અને વાતાવરણ આપવાનો હતો. આજે સ્થિતિ સુધારવા માટે વિચાર ક્રાંતિ અભિયાનના આયોજકોએ ફરી યુવાનોને પોતાની સાથે આવવા પોકાર્યા છે. શિક્ષણ, સંસ્કૃતિ અને સંસ્કારો સાથે જોડાયેલ યુવાનોના અધ્યયન અધ્યયન સાથે તેમનું જીવન પણ નિખરે તેના માટે દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલયનો ઉદ્દેશ ઉદય થયો છે. અહીંના સંચાલકો, વિદ્યાર્થીઓ અને શિક્ષકોનો સ્પષ્ટ વિચાર છે કે યુવાનોને રાજનૈતિક સંકુચિતતાના સાંકળોથી બાંધવા ન જોઈએ, તેમને દ્વારા વ્યવસાયિક હિત સાધવા ન જોઈએ. વિશ્વવિદ્યાલયોમાં તો યુવાનોને એવું કંઈક શિક્ષણ શીખવવામાં, બતાવવામાં આવવું જોઈએ, જેનાથી તેઓ આખા વિશ્વને વિદ્યાલય રૂપે સ્વીકારી લે અને પળે પળ પોતાના અધ્યયનનો વિસ્તાર કરીને પોતાના જીવનને નિરખતા રહે. આ મહાન ઉદ્દેશ્યને પામવા માટે યુવા વિદ્યાર્થી અને તેમના શિક્ષકોએ સાથે સાથ કદમ માંડવા પડશે.